નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ગુરુવારે બાર જૂન બે હજાર પચીસના બપોરે અમદાવાદથી લંડન જઈ રહેલી એર ઇન્ડિયાની ફ્લાઇટ એઆઈ એકસો એકોતેર ભયાવહ કેસમાં મૃત્યુઆંક વધીને બસો ને પોસઠ પર પહોંચ્યો છે. આ દુર્ઘટનામાં વિમાનમાં સવાર બસો ને એકતાલીસ મુસાફરો અને ક્રૂ સભ્યોના મોત થયા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જ્યારે ક્રેશ થયા બાદ વિમાન નજીકની મેડિકલ કોલેજની હોસ્ટેલ પર પડતા ત્યાંના ચોવીસ લોકોના પણ મૃત્યુ પામ્યા છે. આ ઘટના અંગે વધુ માહિતી મળતા જણાવ્યું હતું કે સિવિલ હોસ્પિટલમાં આવેલા મૃતદેહો ખરાબ રીતે બળી ગયા હતા અને તેમની ઓળખ કરવી ખૂબ જ મુશ્કેલ છે. જી હા મિત્રો, લોકોના શરીરના ભાગો અલગ અલગ ટુકડાઓમાં વિભાજિત થયા હતા. કેટલાક બળીને ખાખ થઈ ગયા હતા અને કેટલાક કાપેલા હતા. આ મૃતદેહો ઉમેર્યા પછી ગણતરી કરાયેલા મૃતદેહોની કુલ સંખ્યા બસો ને પોસઠ છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.